નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈ થાણેમાં એક મોટી ટ્રેન દુર્ઘટના બની છે. થાણેના મુંબાદેવી રેલવે સ્ટેશન પર છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ તરફ જતી લોકલ ટ્રેનમાંથી ઘણા મુસાફરો પાટા પરથી ઉતરી ગયા હતા, જેમાં 5 લોકોના દુઃખદ નિધન થયા છે. અકસ્માત બાદ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ દુર્ઘટના વધુ પડતી ભીડને કારણે બની હતી. તો મળતી વિગતો અનુસાર વાત કરીએ તો માહિતી મુજબ આશરે 8થી 10 મુસાફરો ટ્રેનમાંથી નીચે પડી ગયા હતા, જેમાં 5 લોકોના મોત થયા છે. અકસ્માતનું કારણ ટ્રેનમાં વધુ પડતી ભીડ હોવાનું કહેવાય છે. જો કે આ ઘટના બાદ ત્યારે રેલવે સેવા પ્રભાવિત થઈ હતી. આ ઘટના ઘણા વિડીયો ત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેને પોસ્ટ કરી શકાવા શક્ય નથી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી હતી કે આ દુર્ઘટના વિશે રેલવે સીપીઆરઓએ વધુમાં જાણકારી આપતા કહ્યું કે આ લોકો લોકલ ટ્રેનના ત્યારે દરવાજા પર ઊભા રહીને મુસાફરી કર્યા હતા અને વધુ હવે જે નવી લોકલ ટ્રેન આવશે તેના બધા એસી કે ક્યારે મિત્રો રેન્ક એટલે કે જેમાં કે ઓટોમેટિક દરવાજા બંધ કરવાની સુવિધા છે, જેથી આવી ઘટના ટાળી શકાય. મૃત્યુ પામનારા બધા જ મૃત્યુકો 30થી 35 વર્ષ વચ્ચેના હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.